Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, જય શ્રી કૃષ્ણ અને બધાને જય સ્વામિનારાયણ. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજનો છે નવો વ્લોગ આપણો અને આજે છે લેવાન. તો આપણે 10 વાગ્યા છે, તો 10 વાગે જગ્યાએ જઈ ગયા છે, કેમ કે માસીને ઘરે જવાનું છે એટલે જમવા બપોરે હું ને મમ્મી જાય, કેમ કે પપ્પાને પાછું કામ છે એટલે એ ફેક્ટરીએ છે, એ કામ છે એટલે ત્યાં છે. પછી આપણે ઘરે જઈએ અને આ પાછા કામ જ એટલા છે ને વાત જવા દો. લગભગ સાંજે એક ભાઈબંધના ભાઈના લગ્ન છે, ત્યાં જવાનું થાય. બધા નક્કી કરતા હતા જવું એમ, પણ તોય નક્કી ન કે અમુક ન આવે તો ન જવાનું, એવું બધું હોય. આપણે તો જવું જ, તમને બતાવું છું મેં કેવા કેવા નાટક કર્યું છે, કેવું છે, શું ખાવાનું છે, કઈ જગ્યાએ, બધું તમને બતાવી વિડીયોમાં છે કે બનાવી લેજો. તમે આગળના વડતાલના પ્રદર્શનવાળા વ્લોગ ન જોઈ આવે તો વડતાલ મંદિરના ન જોઈ આવે તો આગળના વ્લોગ છે બધા જોઈ આવો. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ લોકોને શેર કરી દો. એટલે વિડીયો બધા મસ્ત જ છે. અને આ છેલ્લા વિડીયોમાં સપોર્ટ અમે આપ્યો, તમે એવા બધા વિડીયો કરતા જો તો હું આવું બધાનું હાલતું હતું. તો કાંઈ માસી ત્યાં જવાનું છે, ત્યાં જઈને પાછું એક પ્રોબ્લેમ એ કે નેટવર્ક ન આવે, નેટવર્ક ન આવે એ બધી મગજમારી છે એવું બધું. તો કાંઈ તમે કોમેન્ટ બતાવો મારા વાળ એવું કેવું લાગે છે, વાળ નંબર લાગે ને. તો કાંઈ નહીં, વિડીયોમાં છે કે બના લેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને Instagramમાં ફોલો ન કર્યું તો ફોલો કરી નાખો. અને મેં આઈડી તમને આપી દીધી છે ડિસ્પ્લે ઉપર અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે, તો તમે ત્યાં જઈને ફોલો કરી નાખો. ત્યાં લાઈક, કોમેન્ટ, શેર ને આપણે ધૂમ મચાવવાની છે, એટલે તો કાંઈ નહીં, વિડીયોમાં છે કે બના લેજો. મળી આપણે આગળ.
A few moments later.
તો મિત્રો, આપણે આપણા માસી ફોન આવ્યો તો માસી કે નથી જવાનું, કેમ કે માસી રહે છે ભાઈ, આપણને મજા પડી ગઈ કેમ કે ત્યાં રહે ને ટાવર ને એવું ન આવે એ બધી મગજમારી, કેમ કે ઓલા લઈ આગા પણ કે દોસ્તાર ત્યાં ન આવે, આપણે એકલા પડી જાવી હાવ. એટલે એવું બધું છે ને. મમ્મી એના કપડાં ધોવે છે, અત્યારે 11 વાગ્યા કપડાં ધોવે, વિચાર કરો તમે, શરમ જેવી જાય છે એમ કે આખો દી હુવાનું એને બીજું કાંઈ કામ નહીં. તો કાંઈ નહીં, હવે નીચે આપણે જાવી ઘડીક વાર અને જોવી હું કરવી જેવી અને બતાવી. રીલ્સ બનાવવા લગભગ બન્યા છે, કેમ કે નવા કપડાં પહેલા છે મેં. પાછા આપણે વળતા જોઈએ કે આ વસ્તુ લેવા છે હાથમાં પહેરવાની, કેમ કે આપણે ભગત થઈ ગયા કે નહીં હવે, એટલે બધું પહેરી લીધું છે. તો કાંઈ નહીં, આપણે મળવી. અને આ ટાઈમને આંગળીમાં તો એક વસ્તુ થઈ ગયું અને હું કહેવાય આપણને ખબર નથી. તો આવું થઈ ગયું વીટી, હું વીટી પહેરું કાંઈ નહીં, એટલે વીટીને કારણે શું છે એવું બધું છે. હવે જોઈએ સારું થાય કે દવાખાને બતાવી આવી, પછી જોઈએ આપણે ક્યાં જવી તમને બતાવી. તો કાંઈ વિડીયોમાં છે કે બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં બે લાઇકન દબાવી દેજો, એટલે હું તમને નોટિફિકેશન પહેલાં આવે તો તમે પહેલાં જોઈ શકો. અને આપણે વિડીયો થોડા થોડા તો સારા આવતા થાય, આમ કોમેડી મજા આવે છે એવા. તો કાંઈ વિડીયોમાં છેલ્લે કે બન્યા રહેજો, તો મળીએ આપણે. મિત્રો, આપણે તો Zudio આવી ગયા છે મેં ત્રણ મિત્રો, તો જોઈ લ્યો મંદિર તમને બતાવો. તો આપણે ઉપર આવી શકીએ હવે Zudiyoમાં. અહીંયા લેડીઝનું બધું હોય ને, આપણે લેડીઝ નથી, લેડીઝમાં એકનો વીમો છે, પણ હવે સમજી હવે.
આપણે અંદર આવી જવો Zudio, જુઓ Zudio આવી ગયા છે આપણે. મેં પેલું એવું છે, થોડુંક અલગ છે,
આ પેન્ટ ક્યાં નાખો?
Zudio છે. તો બાકી તમે જોવો ખાલી ભાવ જો કેટલી ઓફરમાં હાલે બધું. 199 ગમશે, લઈ લેવાનું છે આ ભાઈને. જો આ ભાઈ સ્નેપ જોવો તમે ખાલી આ જોવો કપડા કેવો કલેક્શન મસ્ત આવ્યું છે પેલા.
હા,
યશભાઈ ગમી ગયો લાગે સાહેબ, ગમી ગયો ને?
એવું
એવું નથી લેવું ભાઈ. હે લેતા તો માપ લઈને જાજે.
યસ.
એસ સ્મોલ આવો એમ લઈ લે. આપણને કયું ગીમો ઉભો મોટા તો તું પહેરશે ને એવો શર્ટ
ક્યાં એવો ક્યાં નથી.
કલર એવો નથી એક તો આપણે તારી પાસે કે પ્રિન્સે પાસે
એવો છે, એવો છે એની પાસે.
આપણને કા ગમી ગયું છે મોટા, લઈ લે. એમાં એવું ન હોય, કલેક્શન હોય પ્રમાણે હોય. આ મસ્ત છે.
જીન્સ ઉપર હાલે ને?
હાલે બે લેડી, હાલે હાલે આગળ હાલ, આગળ જોઈએ છે આપણે. બૂટ જોવે જો કેવો ભાવ એ. મેં એને હોય જ નહીં, જોડે નહીં જાય ને એવા એવા નથી વાલા. ચંપલ ક્લોક્સ, તો ક્લોક જોઈએ હાલ બા છોકરીઓ હોય. હોય લે શર્ટ જો બાકી હોય લે.
બ્લેક પેન્ટ ઉપર હાલે ને?
આ Zudio છે શર્ટ,
હા, એટલે
એટલે મેં કીધું તને વાળો ભાઈ 999 નો આવ્યો હતો. એમાં બે કલર છે, ઘી છે ને નીચે છે, જો નીચે છે એક. આ
એ આ પેન્ટ ઉપર હાલે.
પેલ તો કવડે મળે એવો આપણો. હાલે હાલે એક નંબર છે તો કાપડ આ સ્વેટર ટાઈપ લાગેલા. આ ગઈ ચટણી રે કે ઇડલી કા ઇડલી ખાને, ઇડલી ખાવા આવ્યા છે આપણે. જોવા ઇડલી જો તો મગાવી લીધું છે.
એટલી જ છે ખાલી.
ગાડીમાં તો પંચર જેવું છે એટલે પેલા આવ્યા છે પેલા ગેટની સામે. તો ટાયર કાઢી નાખ્યું છે આખું.
તો આવી ગયા તૈયાર થઈને આપણે ઘરનું પાણી પીવા જોઈ લો. તૈયાર થઈ ગયા આપણે, તૈયાર થઈ ગયા, બૂટ બૂટ પહેરી. કેમ બાકી જો વાર બાર હેરસ્ટાઈલ બદલી ગયા, આપણે ચેન્જ થઈ ગઈ છે. તો આપણે આવી છીએ લગ્નમાં, સમજ્યા? મને આમ તને એવું કે કાંઈ ખોવાલે હું આમ બોલો, સાંજે જમી આવવાનું ડાયરેક્ટ. હા ભાઈ, કીધું ના તો સમજ્યા તો ખીચ મેરી ફોટો. જોવો ખાલી અંદર જોવો. ઓહો, હા હા, ને
ઓલો જો ઊભો નતો તો પડતો નથી. ઠીક છે સાહેબ, કેવું જાય પછી હેરાન જોઈએ. બસ.
તારા પપ્પા નામ આપ ને તોય તને લઉં. ઓ પીઝા આવે, જોઈ લો પંજાબી. તો તમે જોવો 12 પ્રકારના મુખવાસ, કેટલા 12 કે 14 પ્રકારના મુખવાસ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને વધુમાં વધુ લોકોને શેર કરી દો. તો આપણે મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય ઠાકર.
The last one to die.